નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Rudra Education hashtag Shirish Surati ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રુદ્ર એજ્યુકેશનના માધ્યમ દ્વારા લેખન સજ્જતા વિભાગ વિશે થોડી ચર્ચા કરીશું. આજનો આપણો વિષય છે નિબંધ લેખન. તો કોઈપણ પ્રકારનો નિબંધ આપણે લખાણ કરવાનું હોય ત્યારે કેટલીક બાબતો આપણે સમજવી જરૂરી છે. આજે આપણે પ્રવાસનું મહત્વ નિબંધ લેખન કરવાના છે કે બીજું કોઈ પણ શીર્ષક હોય એના વિશે જ્યારે નિબંધ લેખન કરતા હોય ત્યારે કેટલીક બાબતો આપણે સમજવી ખૂબ જરૂરી છે, જે આપણે સમજીએ. નિબંધ શબ્દ એ સંસ્કૃત ભાષામાં પણ વપરાયેલો છે. અંગ્રેજીમાં તે નિબંધ માટે એસેઈ શબ્દ પ્રયોજાયો છે. નિ વત્તા બંધ એમ જોડાણ થઈને એ નિબંધ શબ્દ બન્યો છે. નિ એટલે પૂરેપૂરું અને બંધ એટલે બંધાયેલું, ગંઠાયેલું અને રચાયેલું. કોઈ એક વિષય પર મુદ્દાસર અને ક્રમબદ્ધ સૂચવેલી માહિતી આપવી એનું નામ નિબંધ. નિબંધ વિશે માહિતી આપણી પાસે હોવી ખૂબ જરૂરી છે. જ્યારે આપણે નિબંધના શીર્ષક વિશે સૌપ્રથમ વિચાર કરવો જોઈએ. શીર્ષકના આધારે નિબંધ લેખનના કયા મુદ્દાઓ સમાવવા તેનો ખ્યાલ આવશે. નિબંધના બધા મુદ્દાઓનું અનુસંધાન તેનું શીર્ષક બની રહેવું જોઈએ. વિષયની બહાર જઈ મુદ્દાઓની ચર્ચા કરવી એમાં વિષયનું તાદ્રશ્ય જળવાઈ શકતું નથી. શીર્ષકના આધારે તેના મુદ્દાઓની નોંધ કર્યા પછી કયા મુદ્દાને કેટલો અને કેવી રીતે વિસ્તારવો તેનું મનન કરવું જોઈએ. મુદ્દાઓને અનુરૂપ અને વિષયને સંગત હોય એવા અવતરણ, કહેવતો, રૂઢિપ્રયોગો, ગુજરાતી કે અન્ય જાણીતી ભાષાની પંક્તિઓ, સુભાષિતો વગેરેનો ઉપયોગ નિબંધમાં આપણે કરવો જોઈએ. નિબંધના મુદ્દાઓમાં અલગ અલગ સ્થાને તે મુકાય, એક સાથે બધી જ પંક્તિઓ એક જ મુદ્દામાં ન લખાય તેની સાવધાની પણ આપણે રાખવી જોઈએ. વાક્યો અતિશય લાંબા ન હોય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. એટલે જ્યારે આપણે નિબંધ લખીએ ત્યારે આપણા વાક્યો ખૂબ લંબાણપૂર્વકના થઈ જાય છે. એ ખૂબ લંબાણપૂર્વકના વાક્ય હોવા જોઈએ નહીં. પેરેગ્રાફની સપ્રમાણતા જળવાઈ રહે તેની કાળજી આપણે ખાસ રાખવી જોઈએ. બહુ વધારે પડતા પેરેગ્રાફ રાખવા જોઈએ નહીં. વિરામ ચિહ્નોનો યોગ્ય ઉપયોગ થાય, અનુસ્વાર, જોડણી વગેરે પણ યોગ્ય રીતે લખાય તેની ખાસ કાળજી રાખવી જોઈએ. નિબંધનો પ્રથમ મુદ્દો પ્રસ્તાવના અને છેલ્લો મુદ્દો ઉપસંહાર યોગ્ય રીતે લખાય તે ખાસ જોવું જોઈએ. નિબંધના થોડા નમૂનાઓ આપણે જોઈ જવા જોઈએ, જેથી કરીને આપણામાં નિબંધ લેખન કરવામાં કુશળતા આવી જશે. જ્યારે પેજમાં આપણે નિબંધ લેખન કરતા હોઈએ ત્યારે યોગ્ય હાંસિયો રખાય, મુદ્દાઓ લખવામાં થોડા મોટા અક્ષરો હોવા જોઈએ, પેરેગ્રાફની શરૂઆતમાં યોગ્ય જગ્યા છોડાય અને પ્રત્યેક પેટા મુદ્દાને અંતે ગુરુવિરામ મુકાય તેનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે પરીક્ષામાં પૂછાતા નિબંધો વિદ્યાર્થીની વયકક્ષા અને અનુભવ જગતને ધ્યાનમાં રાખીને જ હંમેશા પૂછાય છે, એટલે શીર્ષક ઉપર થોડું મનન કરવાથી તે વિષય નિરૂપણ માટેના જે મુખ્ય મુદ્દાઓ અને રજૂઆતના શબ્દો આપણને અવશ્ય મળી જ રહેશે. પરંતુ હા, એ માટે અગાઉ થોડા નિબંધો આપણે જોઈ જવાની જરૂર છે. નિબંધ પૂરેપૂરો લખાઈ જાય પછી તેને ઓછામાં ઓછો એક વખત અવશ્ય વાંચી જવો જોઈએ, જેથી તેમાં રહેલી નાની નાની જે ક્ષતિઓ છે જેને આપણે સુધારી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, સારું લખાણ કરવા માટે રોજબરોજની વૈશ્વિક, રાષ્ટ્રીય, પ્રાદેશિક અને આજુબાજુની મહત્ત્વની ઘટનાઓ વિશે પણ આપણને જાણકારી હોવી જોઈએ, જેથી કરીને આપણે શ્રેષ્ઠ લખાણ કરી શકીએ છીએ. આટલી મહત્વરૂપ બાબતોની કાળજી રાખવાથી આપણે અવશ્ય શ્રેષ્ઠ લેખન કરી શકીએ છીએ. લેખન એ મહાવરાનો વિષય છે, એટલે ક્રમશઃ આ વિષયમાં ચોક્કસ કુશળ બની શકાય છે, જેનું શ્રેષ્ઠ ઉદાહરણ વિદ્યાર્થી મિત્રો તમે પ્રવાસનું મહત્ત્વથી સમજી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા નિબંધો મેળવવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો, જેથી નવા નવા વિડીયો તમારા સુધી જલ્દીથી પહોંચી જાય. Thank you.